એલી, પાર્લરમાં જો કેવી ભીડ છે, આપણો કયો વારો આવશે?
આવો આવો જલપાબેન, હમણાં તમે જ ફોન કર્યો હતો અપોઇન્ટમેન્ટ માટે?
હા દીદી, મેં જ કર્યો હતો.
એકચ્યુઅલી હું છે ને આજે સવારની બિઝી હતી. એક સ્ટ્રેટનિંગ હતું અને એક બ્રાઇડલ હતી, એની બધું આખું મેકઓવર કરવાનું હતું એટલા માટે. પછી બીજો સ્ટાફ બીજા લોકોને હેન્ડલ કરતો હતો, એટલે તારો ફોન રિસીવ જ ના થયો.
હા, એ તો એમ જ હોય ને, કાંઈ વાંધો નહીં. તો હું તો હમણાં પરમ દિવસે બધું કરાવી ગઈ ને, મારી ફ્રેન્ડ છે એને લઈને આવી છું એટલા માટે.
હા, વાંધો નહીં, બેસો ને, હમણાં બધું કરાવી દઉં છું હો.
એલી, આટલા બધા જણા છે, એમાં કયો મારો વારો આવશે? શાંતિ રાખી, લઈ દેશે વારો, વચ્ચેથી લઈ દે. હું આપણે જાણીતા છીએ ને એટલે. તું પિંક કલરનું પહેરીને બેઠી આપણા બાજુની ક્લાસમાં હતી એને જેવી નથી લાગતી? હા, ઈ જ છે. તો થોડીક હમણાં બદલી ગઈ છે, આપણે કેટલા ટાઈમથી જોઈ નથી ને એટલે. મારી ઓલી બેનપણી નથી ને બાજુમાં રહી ને, ઈ કહેતી હતી કે એને જોવા આવવાના છે એટલે હારી પાર્લરમાં આવી હશે. હા, એટલે કે ને. દીદી, આનું બેક કોમ્બિંગ થઈ ગયું છે, હવે તો હું એમાં સ્ટાર્ટ કરી દઉં હેરસ્ટાઈલ લેવાનું?
એનું પ્રોપર બેક કોમ્બિંગ કરજે અને એમને છે ને હેરસ્ટાઈલ ઘણા ટાઈમ માટે રાખવાની છે એટલે પ્રોપર કરજે, ઓકે?
દીદી, હવે મારે શું કરવાનું છે?
તમે અત્યારે થોડી વાર માટે રેસ્ટ કરો, હું તમારા હેર ચેક કરી દઉં છું થોડી વાર પછી, અડધો કલાક થાય ને પછી તમારે 2 દિવસ પછી વોશ કરાવવા માટે આવવાનું રહેશે, ઓકે? તો તમે આવી જાઓ દીદી. શું નામ છે તમારું? જલપાબેનના ફ્રેન્ડ તમે? હા.
જીજ્ઞા નામ છે મારું. જીગલી કહો ને તો મને કઈ વાંધો નથી.
જીગુબેન, તમારે શું શું કરાવવાનું છે?
મારે છે ને આ ફૂલ બોડી વેક્સ છે, આઈબ્રો છે, ફેશિયલ છે અને શાઇનર છે, એટલું મારે અત્યારે લેવાનું છે.
ઓકે, ચાલો, તમારું સ્ટાર્ટ કરાવી દઉં છું. પૂજા, તું એ હેરસ્ટાઈલ મૂકી અને આ દીદીને લઈ લે.
ઓકે દીદી.
બેન, હું કયું નહીં આવી છું, મારા વાળમાં ખાલી કલર જ કરાવવાનો છે, તો કયું ને મને બેહાડી રાખી છે. એ છોકરીઓ તો હજી હમણાં જાયલી આવે છે, તે હું કામ એને પહેલા લઈ લ્યો છો? વારા ફરતી વારા લ્યો ને. હું તમને કેટલા ટાઈમથી આવું છું.
ડોહી થારી બાધોકડી લાગે છે, મને લાગે આપણો વારો નહીં આવવા દે.
હા આંટી, તમે થોડી વાર વેઇટ કરો ને, એમનું હું સ્ટાર્ટ કરાવી દઉં છું, પછી હું તમારું જ લઉં છું.
ઈ તો જો એના આસિસ્ટન્ટ ને બધું હોપી દેસ. મારે એન પાસે આઈબ્રો નથી કરવો, ફેશિયલ મારે એન પાસે નથી કરવો. આ તારા ઓલા પાર્લર વાળા બેન છે ને, એને જ કહેજે મન કરી દે, મન બીજા કોઈનું ના ગમે. હા, ઈ જ તને કરી દેશે, શાંતિ રાખ 2 મિનિટ. દીદી, આ મારી ફ્રેન્ડ નહીં, તમે જ કરી દેશો, ભલે વાંધો નહીં, વાર લાગે તો.
ઓકે, તો હું પહેલા આંટીને લઈ લઉં છું, પછી તમારો વાર. ઓકે આંટી, તમારા હેર ઓપન કરી નાખો. ચાલો, હું તમને પહેલા હેર કલર કરી દઉં છું. છોકરીઓ, એમાં એવું છે, મારે છે ને પગ દુખે ને પછી હું જાજી ઘણી બેહી ના હગું ને એટલે પછી મારે આઈબ્રો કરાવવાનો છે ને મારે વેક્સ કરાવવાનું છે, એટલે મેં કીધું છે ને પહેલાં હું લઈ લઉં વારો એમ. તમે તો જુવાન કહેવા, તમે તો બેહી હગો.
માસી, તમે તો હજી હમણાં થોડીક વાર પહેલા હેર કલર નું જ કહેતા હતા, આઈબ્રો ક્યાંથી આવી ગયો એમ, વેક્સ ક્યાંથી આવી ગયું તમારે?
એ બટા, હું આવી છું ને તો કરાવતી જાઉં હું, પછી મારે કાંઈ તમારે જેમ થોડુંક નીકળે છે ઘડીએ ને ઘડીએ. આ તમારે વહુ અહીંથી નીકળતી હતી ને તે વળી મને મૂકતી ગઈ, મેં કીધું હાલ કરાવી લો, હમણાં તહેવાર આવે છે તે બધા વાળ તો કંઈ ખરખા કરવા જોઈએ ને એટલે.
આતી માસી, આમ વાળની ક્યાં ના પાડી છે? તો તમે આઈબ્રો નું વેક્સ નું કહેશો ને એટલે કહીએ છીએ.
બેન, પહેલા તો જો હું જ આવી હતી એટલે મારે જેટલું કરવાનું હોય ને એટલું બધું પહેલા મને કરી દેવું પડે, પછી તમે ઓલી છોકરીઓને કરી દેજો બધું. બેન, તમે ખોટી એની હારે માથાકૂટ કરવાનું રહેવા દો ને, હું તમને ફટાફટ કરી દઈશ. અને એમને છે ને થોડુંક ફટાફટ જેવું તેવું કરી નાખું, એને ક્યાં માજીને ખબર પડવાની કે એવું કરી દીધું છે એમ.
વાંધો વાંધો નહીં, કરી દે. આમે જાડી ભંભી કોઈનું માને એમેય નથી. હવે ટાંગા દુખતા હોય તારે પાર્લરમાં આવવાની ક્યાં જરૂર છે? ઘરે પડી રહેતી હોય તો વાળમાં કલર કરાવે ને. જો ને, આવડી જાડી 100 કિલાની છે તો હરખ હજી ક્યાંય માતો નથી. સાનમુને આ હાથમાં માળા લઈને ભજન કરવા માંડ ને. અહીંયા પાર્લરમાં આવીને તારે શું કામ છે? ટાંગા દુખે ને તારે તો હલ્દી ફૂલીને લાલ લગામ તેમાં આયું જ આવે. હાવ જો તો કપાળમાં જો ને, કિલો એકનો તો સાંડલો કર્યો છે પાછો.
આંટી, તમારા હેર ઓપન કરો એટલે તમારા હેરમાં હું પહેલાં કલર લગાડી દઉં અને પછી એ સુકાય ને ત્યાં સુધીમાં તમારો હું આઈબ્રો અને તમારું વેક્સ લઈ દઉં છું.
આપણી બાજુની ચેરમાં ઊભી કાયડી તો જો, કેવી કાયડી છે. જો તો, કાયડી છે તો એવા હેર સ્ટ્રેટ કરાવ્યા તો હારા નહીં લાગે મને લાગે. અત્યારે તો બધા રૂપિયા હોય ને એટલે બધું કરાવવા જ માંડ્યા છે, ભલે ને સારું લાગે કે ના લાગે, ફેશન એટલે ફેશન. દીદી, આમની હેરસ્ટાઈલ થઈ ગઈ છે તો હું આ દીદીને હેર ચેક કરી દઉં. આઈબ્રો પણ લેવાનો છે, તમને લઈ દો ને ફટાફટ. ચાલો, તમને ફટાફટ લઈ દઉં છું. હવે તમારું થઈ ગયું છે દીદી, હવે તમે છૂટા. મારે કેટલા આપવાના છે?
પૂજા, ઈ દીદીનું શું હતું? આઈબ્રો અને હેરસ્ટાઈલ અને મેકઅપ હતું ને, એમની પાસેથી 7,000 લેવાના છે, લઈ લે.
દીદી, આપણે ડિસ્કાઉન્ટનું તમે કંઈક કહેતા હતા ને?
10% ડિસ્કાઉન્ટ છે તમારું, એટલે એ રીતે કેલ્ક્યુલેટ કરી અને એમની પાસેથી લઈ લે.
એલી, એમ તો ડિસ્કાઉન્ટ આપે છે, આપને આપશે ને ડિસ્કાઉન્ટ? હા, આપણે તો પેલી અત્યારે ઓફર ચાલે છે ને, ઓફરમાં જ આપણે લખાયું છે. મેં મેમ્બરશીપ લીધેલી છે ને, એટલે મારી અંડરમાં તું આવીશ ને એટલે તારે કઈ એટલો બધો ચાર્જ નહીં લાગે. ચલો, બાય દીદી, thank you. હવે તમે આ ચેર પર આવી જાઓ. ઓકે. જેટલી જા, તારો ચેરમાં બેહવું હોય તો બેહી જા, કયું નહીં, ઊભી છો, થાકી જઈશ. આ દીદીનું પાર્લર સારું છે કા? હું તો ઓલી ન્યા જાઉં છું ને, એનું હાવ ગંધારું પાર્લર ને તને જોવું ના ગમે. વેક્સના પટ્ટા એક ને એક પટ્ટેથી બધું આખું વેક્સ કરી નાખે અને તું જો તો હાવ ગંધારી ગંધારી, એમ આસિસ્ટન્ટ છોકરીઓ આવે ને ઈ એવી ગંધારી છે. આ દીદીને જો આમ ચોખ્ખું પાર્લર છે કા, લાઈટું ને બધું ઉપર અને હારી છે, પંખો ને એસી ને. ઓલીને ગધડીને ખાલી એક પંખો જ છે, એસી ચાલુ નથી, તી વેક્સ કરે તો આવે એવો પરસેવો વળે ને. આને બધું સારું છે, એટલે આના થોડાક ભાવે એવા હશે ને? એટલે એના ભાવ તો હોય છે, પણ એને હમણાં ન્યૂ ચાલુ કર્યું છે ને, ડિસ્કાઉન્ટ ને એવું બધું છે. એટલે એમાં શું, આપણે ઓલા પાર્લરમાં છે ને સસ્તા પાર્લરમાં, એના કરતાં સારું પાર્લર છે તોય થોડુંક સસ્તું પડે એમ. હા, તો સારું. એટલે આ ગધડીનું કાંઈ ના આવે, મને તો બધું ઘરે કરતા આવડે, વેક્સ કરતા આવડે, એક આઈબ્રો નથી આવડતો. બાકી તો મને ફેશિયલ હું કંઈક મારા હાથે કરી લઉં, કંઈક મારા મમ્મીને કરી દેતી હોય. વાળ કાપતા મને આવડે, મારા મમ્મીના ને મારા આંટીના ને વાળ હું જ કાપતી હોય. આ તો પણ એમ થાય આપણા હાથે હાથે ક્યાં કાપવા, એટલે આવવું પડે, બાકી મને તો બધું આવડે છે. તે દિવસે તે મને હેરકટ નહોતા કરી દીધા, તને તો આવડે જ છે, પણ હવે આપણા ને આપણા જાતે ને જાતે ના થાય એટલે આવવું પડે, બીજું તો શું. કઈ અત્યારે આ પાર્લર વાળાને કેવા, મને એમ થાય હું પાર્લરનું ચાલુ કરી દઉં, મારું સારું ચાલશે, મને તો બધું આવડે છે. અને કેટલા કેટલા રૂપિયા એક બ્રાઇડને તૈયાર કરીને તો 10-10, 15-15 હજાર રૂપિયા મળે. 15,000 રૂપિયામાં તો નોકરી કરવા જાય ને તો આખો મહિનો તોડા ને તોય તાર ના થાય, એક દિન તને કમાણી થઈ જાય. પણ અત્યારે બધાને દેખા દેખી જ છે, એટલે બધાને પાર્લરમાં તો આવવું જ પડે. અને બ્રાઇડલ ને સાઈડર ને એવા બધા ગણીએ તો કેટલા થાય? બ્રાઇડલ ના આવે તો કાંઈ નહીં, મહિનાની ત્રણ ચાર સાઈડર મળી જાય તોય આપણે તો નોકરી જેટલા રૂપિયા મળી જાય. એટલે સાઈડર ઈ તો ખરી જ. પાછું હું તને એમ કહું, આઈબ્રો વાળા ને વેક્સ વાળા, એક આઈબ્રો કરી લીધો, આમ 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 થ્રેડ મારી દીધો, 50 રૂપિયા લ્યો. આ વેક્સ કરી દીધું, વેક્સ ના આ બે પટ્ટા લઈને માર્યા, એમાં જોઈએ કેટલું, એક ડબ્બામાંથી તું ચાર પાંચ બાયુન વેક્સ કરી હે.
એક ડબ્બો આવે 60 થી 70 રૂપિયાનો, તો ઈ ડબ્બે કેટલા રૂપિયા વધે? તને ખાલી પાંચ બાયું મહિનાની મળી જાય ને તોય તારે કેટલા રૂપિયા વધે? માઈ ગયું, મારે તો બીજું કાંઈ નથી કરવું. આ કોલેજ પૂરી થાય ને એટલી વાર છે, મારે તો આજ ચાલુ કરી દેવું છે.
આંટી, એમ સુઈ જાવ એટલે તમારો આઈબ્રો લઈ દઉં હવે.
તમારી સ્કિન એકદમ ડાર્ક છે, તો તમે કાંઈ એના માટે યુઝ કરો છો? મારી પાસે એક બહુ સરસ ક્રીમ આવ્યું છે, તો તમારે જોઈએ છે?
આ તમારી જે આ ડલ સ્કિન છે ને એ બધી તમારી રિમૂવ થઈ જશે અને તમારી જે ન્યૂ સ્કિન આવશે ને એ એકદમ મસ્ત આવશે અને તમારી સ્કિન એકદમ ગ્લો કરશે અને તમારા જે આ બ્લેક સ્પોટ ને બધું છે ને એ બધું નીકળી જશે. આ બ્લેક હેડ્સ ને બધું તમારે રિમૂવ થઈ જશે. બહુ સરસ ક્રીમ છે. એકવાર એવું હોય ને તો તમે ટ્રાય કરવા માટે લઈ જાઓ. કાંઈ એની ઝાઝી કિંમત નથી, 1000 રૂપિયાની જ ટ્યુબ આવે છે, પણ તમારે જે 2થી 3 વાર ફેશિયલ કરાવો ને એવું તમને એકવાર કરાવો ને એમાં રિઝલ્ટ મળે છે. મારી પાસેથી તો ઘણા બધા લઈ જાય છે. તો તમને એવું હોય ને તો હું છેલ્લે તમે મને કહેજો, હું તમને આપીશ, બરાબર? બહુ સરસ છે.
દીદી, પણ 1000 રૂપિયાની તો મોંઘી કહેવાય ને.
અરે ના દીદી, તમારી સ્કિન એકદમ મસ્ત થઈ જશે. તમે વાપરશો ને એટલે તમારો દિલ ખુશ થઈ જશે કે 1000 રૂપિયા તો આપણા વસૂલ જ છે એમ. લઈ જાઓ ને, એમાં કાંઈ ના હોય. એમાં શું છે 1000 રૂપિયામાં?
અરે અરે, કાયડીને બિસાડીને હમણાં પલાળી દે 500 રૂપિયામાં. આમ તો જો કે 1000 રૂપિયામાં પલાળી દે હે. ટ્યુબની કિંમત તો 1000 રૂપિયા છે ને, આના 500 રૂપિયા જ મળી જ જવાના છે. એટલે કાયડીને બિસાડીને 1000 રૂપિયા ખિસ્સામાંથી જાહે. એટલે કાયડી લેતી ની, 1000 રૂપિયાની ટ્યુબ ના લેવાય, તારા થોબડામાં આમે કઈ ફેર નહીં પડે. 1000 રૂપિયાની તો મારા મમ્મીને મારે પૂછવું પડે.
1000 રૂપિયાનું જો તમને મોંઘું લાગતું હોય ને તો કાંઈ નહીં, એ મોટું પેક આવે છે, એનાથી એક ટેસ્ટર પીસ આવે છે. એ તમારે લેવું હોય ને તો એ તમને 250 રૂપિયાનું પડશે. એ એવું હોય ને તો ટ્રાય કરવા માટે લઈ જાઓ.
પાર્લર વાળી ગધની કેવી મીઠડીઓની હોય, ગમે એમ કરીને તમને પકડાવી જ દે કા?
જીગુબેન, તમારે જોઈએ છે? બહુ સારું રિઝલ્ટ આપે છે હો, તમારે જોતું હોય તો.
ના રે ના, હું કઈ જેવું તેવું ડાચા ઉપર લગાડું જ નહીં. હું તો એમને એમ રૂપાળી છું ને. હું તો છે ને ક્યાંક જવું હોય ને તે દૂધની તર ને હળદર જે ઘણીને મોઢે મારી દઉં ને કેવી અસલ રૂપાળી રૂપાળી થઈ જાવ. દીદી, હવે તો મારે કેટલા આપવાના છે?
મારા 4500 થયા છે.
ઓકે. એટલે હમણાં ને હમણાં 11,000 રૂપિયા કમાઈ ગયા. આપણે તો આખા દીની વાત કરીએ તો 2 કલાકમાં એટલા રૂપિયા કમાઈ લેશે. મારે જો હમણાં પાર્લરનું ચાલુ કરી જ દેવું છે. કેટલા રૂપિયા છે આમાં, બેઠા બેઠા રૂપિયા છાપવાના જ છે.
જીગુબેન, હવે તમે બેસી જાઓ, આંટીનું કમ્પ્લીટ થઈ ગયું છે હવે. મારે કેટલા દેવાના બેન? મારા 500 રૂપિયા થયા આંટી. ચાલો, પહેલા તમારો આઈબ્રો લઈ દઉં.
બહુ ખેંચાવતા નહીં, મને આઈબ્રો બહુ ખેંચાય.
મારા આમાં ક્યાં આઈબ્રો કરવા પણ છે? હાવ પતલો પતલો છે. તમારે આઈબ્રો ના કરાય, પેન્સિલ મારી દેવાય. મારી પાસે પડી છે પેન્સિલ, લેતા જાજો.
હા દીદી, તણાઈ છે.
ચાલો, તમારું ફેશિયલ લઈ દઉં છું. કયું ફેશિયલ કરાવવું છે તમારે? ગોલ્ડન, સિલ્વર કે ફ્રૂટ ફેશિયલ, કયું કરાવવું છે?
મારી સ્કિન ને સૂટ થાય એવું કરી દ્યો.
હું તમને ફ્રૂટ ફેશિયલ કરી દઉં છું.
ઈ કેટલાનું થાય દીદી?
એ તમારે થશે 500 રૂપિયામાં.
તો એમાં બધા એમાંથી સસ્તું કયું છે?
તો એ આપણે થશે 300માં, એ કરી દઉં?
હા, ઈ જ કરી દ્યો ને. મારે તો આમે મોઢું ઘસવાનું મહત્વ છે, બાકી મારે કંપની કાંઈ લેવા દેવા નથી.
ઓકે, ચલો, એ કરી દઉં છું. આ ઓર્નામેન્ટ્સ બધા કાઢી નાખો એટલે પછી ક્યાંય આડાવડા ના થાય.
હા એ દીદી, મજા આવે છે, એકદમ રિલેક્સ લાગે છે.
અહીંયા લેડીઝ બધી રિલેક્સ થવા માટે જ આવે. ઓકે, ચલો, તમારું થઈ ગયું છે. પૂજા તમને વેક્સ લઈ દેશે.
અહીંયા આવી જાઓ દીદી. હા બાપા, ખેંચાય તો જો. હમણાં થઈ જશે દીદી. હા, તો વાંધો નહીં, મને ફટફટ કહી દે, બહુ ખેંચાય. થઈ ગયું દીદી તમારું. જીગલી, હું કાઉન્ટર ઉપર જાઉં છું, ત્યાં આવજે. કેટલા છે દીદી મારા?
જીગુબેન, તમારા આમ તો 1200 રૂપિયા થયા છે, પણ તમે આ જલપાબેનના ફ્રેન્ડ છો અને તમારું ડિસ્કાઉન્ટ ગણતા હું તમારે 1000 લઈશ.
ઓછું કરી દ્યો, મારે તમારે ત્યાં જવાનું છે, તમારી સર્વિસ બધી સારી છે.
હા, એ તમારે મેં કીધું ઓલી ટ્યુબ જોઈએ છે, બહુ સારી છે હો, 250માં.
મારે ના 250 રૂપિયામાં કોણ નાખે?
તમારે જોતી હોય 150માં લઈ જાવ ને ભાઈ, તમે ઘરના કહેવાવ.
ચાલો લાવો તો આપી દ્યો. લ્યો 1000 રૂપિયા.
સારું, ચાલો આવજો પાછા.
મેં કીધું તું ને ગમે એમ કરીને પધરાવી જ દે તને. હું કઈ મૂકું એમ તો નથી ને, 1200 રૂપિયાનું થતું તેમાં જ મેં 1000 રૂપિયાનું કરાવ્યું ને 1000 રૂપિયા ભેગી ટ્યુબ લઈ લીધી. બેનનો સ્વભાવ સારો છે એટલે મજા આવે, આવશું પાછા કોક દી. હા, સારો છે નેચર એટલે મજા આવે ને કામ પણ સારું છે. તને સર્વિસ કેવી સારી લાગી ને? હા, બહુ સરસ કર્યો બધું. તો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.